નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કે ગુજરાત અમરેલી જાફરાબાદના ટિંબી ગામે છ કરોડ નેવું લાખના ખર્ચે ધારાસભ્યના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટિંબી ગામે રોડના વર્ષો જૂના પડતર પ્રસ્થાનનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવેલ ટીંબી ગામમાંથી પસાર થતો રોડ ખરાબ હાલતમાં થઈ ગયેલો હોય જેથી ટીંબી ગામના સરપંચ સહિતના આગેવાનો અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા ધારાસભ્યશ્રી દ્વારા ઊંચા કક્ષાએ રજૂઆત કરી નવા રોડનું રૂપિયા છ કરોડ નેવું લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ આગેવાનો તેમજ ગામના સરપંચ તેમજ ગામ પંચાયતની ટીમ ઉપસ્થિત રહી તેમજ આવેલ મહેમાન સિવાયનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું રક્તદાન કેમ્પના સભ્ય સહિતના આગેવાનોએ રક્તદાન કર્યું વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા અમરેલીથી એપ્રોચરોલ નો ખાત મૂળક છ કરોડ અને નવ લાખ રૂપિયાના ખર્ચે આજે થઈ રહ્યો હોય ત્યારે ગામના લોકો ખૂબ વ્યક્ત કર્યો પણ લોકલ ફોર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રમાણે આ દેશની પ્રગતિ માટે સેવા કાર્ય કરી રહ્યા છે લોકલ ફોર વોકલ માટી કાર્યક્રમ પણ આજે ટીંડી ગામમાં અમે કરવામાં આવ્યો છે સાથે સાથ સેવા પખવાડિયું જે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મ દિવસે આખા અઠવાડિયે કંઈક ને કંઈક કાર્યક્રમ કરવાના હોય ત્યારે આજે આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન ત્યારે થયું છે ત્યારે આજે મેં પણ અમારું બ્લડ ડોનેટ કર્યું છે ત્યારે આવા કાર્યક્રમમાં હવે મધુ અને મુક્કમ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત છ કરોડ અને નેવ લાખ રૂપિયા ના ખર્ચે જ્યારે થઈ રહ્યો હોય ત્યારે અમે એમને ખૂબ આભાર માનીએ છીએ અહીંની પ્રજા ખૂબ આભાર માને છે અને ઘણા બધા રસ્તાઓ હજી પણ મંજૂર થયા છે એના માટે પણ અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર માની છીએ